અરવલ્લીમાં આરોગ્ય કર્મીઓ સામે સરકારની લાલ આંખ જોવા મળી છે. જિલ્લાના 307 કર્મચારીઓ વિરુદ્ધ ફક્ત મુક્તની કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે જિલ્લાના 307 કર્મચારીઓ વિરુદ્ધ ફરજ મુક્તની કાર્યવાહી કરવામાં આવી. આરોગ્ય વિભાગ દ્વારા ફરજ પર હાજર થવા નોટિસ અપાઈ હતી. નોટિસ બાદ ફરજ પર હાજર ન રહેતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. 23 કર્મચારીઓને ચાર્જશીટ આપીને કાર્યવાહી હાથ ધરી છે. પડતર માંગને લઈને આરોગ્ય કર્મીઓ હડતાલ ઉપર ઉતર્યા હતા.
અમારી છેલ્લા 2 વર્ષથી જે અચોક્કસ મુદતની હડતાલ માટે અમે જોડાયેલા છીએ અને ગઈ હડતાલમાં સરકારશ્રી અમારી સાથે જે સમાધાન કરી grade pay, technical grade pay આપવા માટે બંધાયેલ હતા અને જે અન્વયે ફાઇલ ચાલુ છે તેવું કહી અમને આજ દિન સુધી આપેલ નથી. જે અન્વયે અમે આ વર્ષે પણ ફરીથી ફાઇલ ચાલુ કરવા માટે સરકારશ્રીમાં અચોક્કસની મુદતની હડતાલ આપી તેની જાણ કરેલ છે. જ્યારે એ સિવાય અમારી જે મુખ્ય માગણી છે કે અમે કર્મચારી ખાતાકીય પરીક્ષા મુક્તિમાંથી ઉચ્ચતર અને પગાર ધોરણ જે મેળવવા માટે અમારી ખાતાકીય પરીક્ષા નાખી છે સરકારે, જે સરકાર ખરેખર અમારે જ્યારે ઉચ્ચતર લેવાનું હોય ત્યારે જે લેવાની હોય છે, પણ તેમ છતાં સરકારે અમને ગેરમાર્ગે દોરી અમારી ઉપર પરીક્ષા નાખી દીધી છે. જે સદંતર રદ કરવા માટે અમે અત્યારે હાલ ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ પર જઈ રહ્યા છીએ.